GEBI GIRNARI SATSANG ચેનલમાં શ્રોતાગણોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના વિડીયોમાં બ્રહ્મજ્ઞાની ભીમ સાહેબની એક વાણી અને તેમની માર્મિકતા નો પ્રોગ્રામ મારી ચેનલના માધ્યમથી મેળવવામાં આવે છે કે સુનલે સૂક્ષ્મણા નારી મેં તો અજબ નામ પર જાઉં વારી. આ પહેલી પંક્તિની અંદર ભીમ સાહેબ એવું કહે છે કે સુનલે સૂક્ષ્મણા નારી મેં તો અજબ નામ પર જાઉં વારી. અજબ નામ છે સબસે ન્યારા, ખોજ ખોજ તું સંસારી, મેં તો અજબ નામ પર જાઉં વારી. આ બ્રહ્મજ્ઞાની ભીમ સાહેબે સૂક્ષ્મણા અને નામ પર વધારે પૂરતો પડતો ભાર મેલેલો છે. તો સૂક્ષ્મણા નારી ને માતા ગંગા સતી સતી ગંગા ગંગા સતીએ એને વીજળીનો ચમકારો કીધો છે. તો આ સૂક્ષ્મણા વિશેની એક સાખી સંત મહાપુરુષે કીધેલી છે કે સૂક્ષ્મણાની આગે સિંધુ કાહે મેલા, તે પર જે જોગી બેઠા મેં હું ઉસકા સેલા. આ સૂક્ષ્મણા કઈ રીતે આવે છે અને ક્યારે વહી જાય છે એ એમની પલ આવે ત્યારે સૂક્ષ્મણા જ્યારે સંધાયેલી હોય ત્યારે સદગુરુના ઘરની અંદર જે આપણે ધર્મનો જો બોધ લેવા જાય છે ત્યારે એ વીજળીના ચમકારે મોતીડા પરોવવાની જરૂર છે. બીજી એક સાખીમાં એવું કે પહેલો નામ પરમેશ્વરો જેણે જગ માંડ્યો છે જોઈ, નર મૂર્ખ ક્યાં કરે મારો હરિ કરે સો હોય. આ બીજી સાખીના માધ્યમથી એવું પહેલો નામ પરમેશ્વરો જેને જગ માંડ્યો જોઈ, નર મૂર્ખ ક્યાં કરે મારો હરિ કરે સો હોય. બીજી પંક્તિની અંદર ભીમ સાહેબે એવું બતાવ્યું કે પરા પરાપાર અપરમ દેખા એસા હે ગિરધારી, પરાપાર મેં અપરમ દેખા એસા હે ગિરધારી, અકડ ભોમ પર સકડ સોમ હૈ ગજ ગુણ કા ને ઉગારી. આમની માર્મિકતાનો ખુલાસો એ થાય છે એટલે કે ભીતર અને બાર, અપરમ એટલે કે જેનો પાર ન આવે એવો છે ગિરધારી. અકડ ભોમ એટલે કે કોઈ ભોમકા એવી નથી કે જેમાં જે ભૂમિકા ઉપર સોહમ વિહોણું કોઈ પણ જીવસૃષ્ટિ હોતી નથી. એટલે એને એમ કીધું કે ગજ અને ગુનકાને ઉગારી. આ સોહમ નાદ વડે જ ગુનકા અને ગજ, ગજ કહેતા હાથી ઉગરી જાય છે. અને આ જગતની અંદર જે જે ધર્મ સંપ્રદાયો જે છે એમાં કોઈ અડધા નામને જપી રહ્યું છે, કોઈ પાંચ નામને જપી રહ્યું છે, કોઈ છ નામને જપી રહ્યું છે, કોઈ દહ નામને જપી રહ્યું છે. આ દરેકે દરેક જે કાંઈ નામ ભજન સ્મરણ જે કરવું જોઈએ એ સૌ પોતપોતાની રીતે કરી રહ્યા છે. ત્રીજી પંક્તિની અંદર એવું કીધું છે કે ગરજે ગંગના ગગના પ્રેમ તત્વ શું, ગરજે ગગના પ્રેમ તત્વ શું, પ્રેમ હેત કર પ્યારી, ધ્યાન ધરલે સતગુરુ કા હદ બે હદ વિસારી. આવા આ પંક્તિનો ખુલાસો કે આપણા ગગન મંડળમાં અખંડ નાદ જે ગુંજી રહ્યો છે તેને નુરત સુરતથી નિહાળી પછી પ્રેમ જ્યોતનો પ્રકાશ ફેલાવવાનો છે, પછી ધ્યાન ધરવાનું છે. સદગુરુએ આપેલા શબ્દના માધ્યમથી હદ અને બે હદ જાણવી બહુ જરૂરી છે. ચોથી પંક્તિની અંદર ભીમ સાહેબે એવું લખ્યું છે કે સુરતી કરલે ચૌદ લોકમાં આર પાર ધૂન છે ન્યારી, સુરતી કરલે ચૌદ લોકમાં આર પાર ધૂન છે ન્યારી, સહજ સુનમાં ત્રિકુટી ધૂનમાં અખંડ જ્યોત ગ્રહે છે સારી. આ જ્યોતિના દર્શન કરવા પછી કે સહજ ગતિ પ્રાપ્ત કર્યા બાદ ત્રિકુટીમાં તાળી લાગે લાગ્યા બાદ જ આ જ્યોતિના દર્શન થાય છે. પછી જ્યોતમાં જ્યોત મિલાવી અને અખંડ જ્યોત સુધી આઘું હાલવાની ભલામણ આપણને બ્રહ્મજ્ઞાની ભીમ સાહેબે આપણને કરી છે. છેલ્લે પાંચમી પંક્તિમાં કહે રે ભીમદાસ ત્રિકમના ચરણે વારી વારી જાઉં હું તો બલહારી. કહે રે ભીમદાસ ત્રિકમના ચરણે વારી વારી જાઉં હું તો બલહારી, શરણોમાં રાખો હવે તુમારી, મેં તો મેં તો અજબ નામ પર જાઉં વારી. અંતમાં ભીમ સાહેબે એવું કીધું છે કે મને તમારા ચરણોમાં રાખો અને મારાથી જે કાંઈ સેવા બંદગી થાય એ કરવા માટેની મને મોકો મળે એટલા માટે છેલ્લે એવું કીધું છે. હવે છેલ્લે એન્ડમાં.
ભીમ સાહેબના દાદા ગુરુ ભાણ સાહેબે એક સાખીના માધ્યમથી એવું બતાવ્યું છે કે સાસુ નામ છે સાહેબનું જૂઠું નથી જરાય, સાસુ નામ છે સાહેબનું જૂઠું નથી જરાય, ભાણ કહે ભજી લે તો ભારે કામ થઈ જાય. આ સાખીનું અર્થઘટન જગતના લોકો ઊંધું કરીને બેઠા છે. એવું કરીને બેઠા કે સાસુ નામ સાહેબનું જૂઠું નથી જરાય, સમજીને હુઈ રે તો પછી કરવું પડે નહીં કાંઈ. આ વાત જે છે એ ઘણા લોકોના મુખથી મેં સાંભળેલી છે, પણ કર્યા વગર કાંઈ પ્રાપ્ત થતું નથી. કેમ કે એનું કારણ છે કે જે આપણે દાડીએ જઈએ છીએ અને દાડી કોઈ પણ બે હાથને બે પગવાળા માણસને ત્યાં દાડી કરીએ તો જેવી દાડી કરી હોય તેવું આપણને મહેનતાણું આપે છે. તો અખિલ બ્રહ્માંડનો માલિક જે છે એ આપણી જે કાંઈ દાડી કરી હોય એની નોંધ લે છે અને એના નોંધ દ્વારા તે એમની વાર કરે છે અને એને એનાથી નજીક રાખે છે. બોલો સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય, ગિરનારી મહારાજની જય.